નમસ્કાર દોસ્તો, મારું નામ નેહા છે અને મારા લગ્નને ચાર વર્ષ થઈ ગયા છે. હું પચીસ વર્ષની છું. મારા પતિ સરકારી નોકરીમાં છે અને મોટે ભાગે ઘરની બહાર જ રહે છે. અમારા લગ્નને ચાર વર્ષ વીતી ગયા છે, પરંતુ અમારે હજી સુધી કોઈ સંતાન નથી. કદાચ એટલે કે તેઓ મને સમય નથી આપતા. લગ્નના શરૂઆતના દિવસોમાં બધું બરાબર હતું, પરંતુ ધીરે ધીરે અંતર વધતું ગયું. હવે તો અઠવાડિયા વીતી જાય છે અને મને તેમની સાથે કોઈ લાગણી અનુભવાતી નથી. શરૂઆતમાં હું આ ફેરફારને સમજી શકી નહોતી, પણ હવે તો આદત પડી ગઈ છે. દિવસભર ઘરના કામમાં વ્યસ્ત રહું છું અને રાત્રે એકલી જ પડખા બદલતા બદલતા સૂઈ જાઉં છું. કોઈ ઈચ્છા નથી, કોઈ ખ્વાહિશ નથી, કોઈ સાથ આપવા માટે પણ નથી. પણ હવે આ ખાલીપો મારા અંદર સુધી સમાવા લાગ્યો હતો. મારા સસરા હંમેશા શાંત સ્વભાવના હતા. પતિ વિના તેઓ મારું દરેક કામ કરી દેતા. ક્યારેક તો મને પણ સંકોચ થતો. મારા માટે રોજ ચા બનાવવી, ધીમેથી ખાંસીને પાણી માંગવું અથવા રાત્રે આંગણામાં બેસીને વાતો કરવી, બધું હવે રોજિંદા જીવનનો ભાગ બની ગયું હતું. તે દિવસે સવારની હળવી ઠંડી હવા શરીરને સ્પર્શી રહી હતી. મેં આંગણામાં જ ખાટલો પાથર્યો હતો. હવાનો ઝોંક આવવાથી મારો દુપટ્ટો સરકી ગયો અને ત્યારે જ મેં સસરાને દરવાજા ઉપર ઊભેલા જોયા. તેઓ ચૂપચાપ મને જોઈ રહ્યા હતા અને પછી બોલ્યા, "વહુ, અહીં સૂતી છે?" તેમના અવાજમાં હલકો કંપન હતો, પણ મારા રૂવાડા પહેલેથી જ ઊભા થઈ ગયા હતા. મેં મારી જાતને સંભાળતા કહ્યું, "બાપુજી, અંદર ખૂબ જ ગરમી લાગતી હતી એટલે અહીં આવી ગઈ છું." તેઓ હસ્યા અને બોલ્યા, "હવા તો ખરેખર સારી ચાલી રહી છે. હું પણ અહીં બેસી જાઉં છું?" તેઓ મારી પાસે જ ખાટલો ખેંચીને બેસી ગયા. તેઓ જેવા બેઠા કે હું વધુ અસ્વસ્થ થઈ ગઈ. આ વિચિત્ર બેચેની કેવી હતી? તેમની હાજરીથી મારા અંદર એક વિચિત્ર ગરમી કેમ દોડી રહી હતી? તેમની નજરનો અહેસાસ થતો રહ્યો. મેં આંખો ઝુકાવી દીધી, પણ આ વખતે ઈચ્છવા છતાં ઉઠી શકી નહીં. તેમણે ધીમેથી પૂછ્યું, "વહુ, ઠંડી તો નથી લાગતી તને?" મેં માથું ઝુકાવીને કહ્યું, "ના, ઠીક છું." તેઓ હલકા હસ્યા.
પોતાનું પણ ધ્યાન રાખજો. તેમના શબ્દોમાં એક વિચિત્ર લાગણી હતી. થોડી ક્ષણો માટે શાંતિ છવાઈ ગઈ. હવા હલકી ઠંડી થઈ ગઈ હતી અને હું મારી સાડી ઠીક કરવા લાગી. અચાનક હવાનો એક જોરદાર ઝોંકો આવ્યો અને મારા વાળ વિખેરાઈ ગયા. મેં જેવી તેમને ભેગા કરવા માટે હાથ લંબાવ્યો, તેમનો હાથ અને મારો હાથ અથડાયા. હું ગભરાઈને મારો હાથ પાછો મેં ખેંચી લીધો, પણ તેઓ પાછળ હટવાની જગ્યાએ મારી આંખોમાં જોવા લાગ્યા. તે ક્ષણે જાણે સમય થંભી ગયો હોય. તેમના સ્પર્શથી દિલ વધુ ઝડપથી ધડકવા લાગ્યું. મને ખબર નથી કેમ, પણ મારું પણ તેમની નજીક આવવાનું મન થઈ રહ્યું હતું. પછી સસરા ઊભા થઈને ચાલ્યા ગયા. રાત થઈ ગઈ હતી, પરંતુ હું પથારીમાં સૂતા સૂતા પણ સૂઈ શકતી નહોતી. પડખાં બદલતા બદલતા મને માત્ર એક ક્ષણ યાદ આવી રહી હતી. સસરાનું મારી પાસે બેસવું, તેમની ઊંડી આંખોનું મારામાં કંઈક શોધવું, તેમનો અવાજ, તેમની રીતભાત અને તેમનો સ્પર્શ. મેં માથું હલાવ્યું. ના, મારે આવું ન વિચારવું જોઈએ. પરંતુ શું કરું? જ્યારે પણ આંખો બંધ કરતી, એ જ ક્ષણ સામે આવી જતી. દિલના કોઈ ખૂણામાં એક વિચિત્ર લાગણી ઊભા ઊભી થવા લાગી હતી. સવારે ઉઠી તો જોયું, સસરા પહેલેથી જ આંગણામાં ઊભા હતા. તેમના ચહેરા પર એ જ ઊંડું સ્મિત હતું. મેં આંખો ઝુકાવી દીધી અને જલ્દીથી રસોડામાં ચાલી ગઈ. ચા બનાવતા બનાવતા હું પોતાની જાત સાથે લડી રહી હતી. આ બધું ખોટું છે. હું તેમના વિશે આવું કેમ વિચારી રહી છું? ચાની ટ્રે લઈને જ્યારે હું તેમની પાસે પહોંચી, ત્યારે તેમનું છાપું પહેલાંની જેમ જ ચહેરો છુપાવેલો હતો. પરંતુ આ વખતે હું અનુભવી શકતી હતી કે તેમની આંખો મને જોઈ રહી છે. મેં ધીમેથી કહ્યું, "બાપુજી, તમારી ચા." તેમણે છાપું નીચે મૂક્યું, મારી તરફ જોયું અને બોલ્યા, "વહુ, સવારે જલ્દી ઉઠી જવો છો? કોઈ થાક તો નથી લાગતો ને?" મેં માથું ઝુકાવતા કહ્યું, "થાક તો લાગી છે બાપુજી, પરંતુ આદત પડી ગઈ છે." તેમણે ચાનો એક ઘૂંટડો લીધો અને મને જોતા બોલ્યા, "આદત પડી ગઈ છે કે મજબૂરી બની ગઈ છે?" મેં તેમની આંખોમાં જોયું. ત્યાંની ગહેરાઈ હતી. કંઈક એવું હતું કે જે કહેવા માટે બેચેન હતું. હું ઈચ્છવા છતાં નજર ફેરવી શકી નહીં. તેમના હોઠ ઉપર એ જ હલકું સ્મિત હતું, જે દર વખતે મારા અંદર કંઈક હલાવી દેતું હતું. મેં કપ ઉપાડ્યો અને પાછી ફરવાની તૈયારીઓમાં જ હતી કે તેમણે ધીમેથી મારો હાથ પકડી લીધો. હળવી ગરમી મારા અંદર સુધી ફેલાઈ ગઈ. મારો શ્વાસ તેજ થઈ ગયો.
તેમણે મારો હાથ ધીમેથી છોડ્યો અને કહ્યું, એકલતા પણ થકવી દે છે વહુ, અને હું જાણું છું કે તમે ખૂબ એકલા છો. મેં ઝડપથી મારો હાથ પાછો ખેંચ્યો અને ત્યાંથી ચાલી ગઈ. દિલમાં વિચિત્ર હલચલ થઈ રહી હતી. શું થઈ રહ્યું હતું? શું સસરા ખરેખર મારા માટે કંઈક અનુભવી રહ્યા છે? રૂમમાં આવીને મેં દરવાજો બંધ કરી દીધો. અરીસામાં પોતાને જોઈ ગાલ લાલ હતા, કપાળ પર હળવો પરસેવો અને શ્વાસ હજી પણ અસ્તવ્યસ્ત ચાલી રહ્યો હતો. ચાર વર્ષથી મનમાં જે ખાલીપાને હું નજરઅંદાજ કરી રહી હતી, શું તે હવે ભરાવા લાગ્યો હતો? સસરાએ મને આજ સુધી ક્યારેય ખોટી નજરથી નથી જોઈ, પરંતુ આજે પહેલીવાર એવું લાગ્યું કે હું એકલી નથી. કોઈ બીજું પણ છે જે મને સમજે છે, જે મારી તરફ જુએ છે, મારો થાક અનુભવે છે, મારી શાંતિમાં છુપાયેલા શબ્દો સાંભળે છે. પરંતુ શું આ યોગ્ય છે? શું હું કોઈ એવી રાહ પર ચાલી પડી છું જ્યાંથી પાછા ફરવું મુશ્કેલ થઈ જશે? થોડી વાર પછી હું રસોડામાં જવા લાગી, પરંતુ ત્યારે જ તેમનો અવાજ આવ્યો, વહુ, સાંજે ખેતરે ચાલશો? હું અટકી ગઈ. મારા હોઠો પણ અજાણતા જ હલકું સ્મિત આવી ગયું. જોઈ લઈશું બાપુજી, મેં કહ્યું અને જલ્દીથી પાછી રસોડામાં ચાલી ગઈ. દિલના ધબકારા હજી પણ તેજ હતા. ખબર નહીં આ લાગણીને શું નામ આપું? આ જે થઈ રહ્યું છે, શું એ ખોટું છે? પણ સાચું કહું તો હવે આ લાગણીઓથી ભાગવાનું પણ મન નથી થઈ રહ્યું. સવારથી જ મનમાં એક વિચિત્ર બેચેની હતી. દિલ વારંવાર યાદ અપાવતું હતું કે આજે હું સસરા સાથે ખેતરે જવાની હતી. મેં પોતાની જાતને સમજાવવાની ઘણી કોશિશ કરી કે આ માત્ર એક સામાન્ય દિવસની જેમ જ હશે, પરંતુ સાચું કહું તો આજનો દિવસ સામાન્ય નહોતો. આજે પહેલીવાર હું પોતાની જાત સાથે જૂઠું બોલી નહોતી બોલી શકતી. સાડી ઠીક કરતાં મેં અરીસામાં પોતાને જોઈ. શું મારે થોડું વધારે તૈયાર થવું જોઈએ? આ વિચારતાં જ મેં પોતાના પર જ ગુસ્સો કર્યો. શું કરી રહી છે નેહા? અરે, માત્ર ખેતરે તો જવાનું છે, બીજી કોઈ વાત નથી. પરંતુ દિલનું શું કરું? આજે પહેલીવાર સસરા સાથે સમય વિતાવવાનો મોકો હતો. જ્યારે હું બહાર આવી ત્યારે સસરા પહેલેથી જ બળદગાડી પાસે ઊભા હતા. તેમણે જે નજરથી જોઈ રહ્યા હતા તે મને બેચેન કરી દેતી હતી. તેમણે હળવું સ્મિત આપ્યું અને બોલ્યા, આવો વહુ, બેસો.
હું થોડી ખચકાઈ, પરંતુ ધીમે ધીમે ગાડા ઉપર ચડી ગઈ. સાડી સંભાળવામાં થોડી મુશ્કેલી થઈ ત્યારે સસરાએ હાથ લંબાવ્યો. તેમનો હાથ મારા હાથ સાથે અથડાયો અને એક અલગ જ પ્રકારનો કરંટ આખા શરીરમાં દોડી ગયો. મેં ધીમેથી કહ્યું, આભાર બાપુજી. તેમણે હસીને કહ્યું, તમને આવી ખચકાટની જરૂર નથી વહુ. આપણે તો એક જ છીએ ને? આપણે તો એક જ છીએ. આ શબ્દો દિલમાં ગુંજવા લાગ્યા. શું અમે બંને ખરેખર માત્ર પોતાના જ હતા? ખેતરે પહોંચ્યા તો હળવો તડકો હતો. ચારે બાજુ હરિયાળી ફેલાયેલી હતી. હું બળદગાડામાંથી ઉતરી તો પાયલનો હળવો રણકાર ખેતરમાં ગુંજી ઉઠ્યો. વહુ, ત્યાં ખૂણામાં બેસી જાઓ, હું પાણી લઈ આવું છું. મેં ધીમેથી કહ્યું, જી બાપુજી. અને એક ઝાડ નીચે જઈને હું ઊભી રહી. હળવી હવા મારા ગાલને સ્પર્શી રહી હતી અને હું મારા પાલવથી પોતાને હવા નાખી રહી હતી. થોડી જ વારમાં સસરા પાણી લઈને આવ્યા. તેમના કપાળ પર પરસેવાના થોડા ટીપાં ચમકી રહ્યા હતા. તેમણે ઘડામાંથી પાણી પીધું અને બાકીનું મારી તરફ વધારતા બોલ્યા, તમે પાણી પી લો વહુ, તડકો તેજ છે. મેં ધીમેથી ઘડો પકડ્યો, પરંતુ તેમના હાથનો હલકો દબાવ અનુભવ્યો. તેમની આંગળીઓ મારા હાથ ઉપર થંભી ગઈ અને જેવું મેં પાણી પીધું, લાગ્યું કે મારા હોઠ તેમના સ્પર્શથી ભીંજાઈ ગયા છે. મેં નજર ઝુકાવી દીધી. સસરાએ ગંભીર અવાજે કહ્યું, વહુ, તમે આ ખેતરોમાં ખૂબ સુંદર લાગી રહ્યા છો. મારી ધડકનો તેજ થઈ ગઈ. મેં નજર ફેરવતા કહ્યું, એવું કેમ કહો છો બાપુજી? તેમણે હળવાથી હસીને કહ્યું, જે સાચું છે એ જ કહી રહ્યો છું. ક્યારેક સત્ય પણ કહેવું પડે છે. મેં ગભરાઈને દુપટ્ટો ખભા પર વધુ કસી લીધો, પણ હું પોતાની જાતને એ વાતનો વિશ્વાસ નહોતી અપાવી શકતી કે જે હું અનુભવી રહી છું તે ખોટું છે. ત્યારે જ એક ઝોંક આવ્યો અને હવામાં મારી સાડી થોડી સરકી ગઈ. મેં જલ્દીથી સાડી ઠીક કરવા માટે હાથ લંબાવ્યો, પરંતુ ત્યારે જ સસરાએ પણ પોતાનો હાથ લંબાવ્યો, કદાચ મારી મદદ કરવા માટે. અમારી આંગળીઓ ફરીથી અથડાઈ. હલકી ધ્રુજારી મારા શરીરમાં દોડી ગઈ. મેં નજર ઝુકાવી દીધી, પરંતુ અંદર કંઈક વિચિત્ર અનુભવા હું કરી રહી હતી. સસરાએ હળવું હસીને મારા હાથમાંથી પાલવ પકડીને ઠીક કરી દીધો. તેમની આંગળીઓનો હલકો સ્પર્શ મારી ત્વચાને વધુ ગરમ કરી ગયો હતો. મેં ધડકતા દિલે કહ્યું, બાપુજી, હું જાઉં છું. બધું બરાબર બન્યું છે કે નહીં? તેમણે હળવેથી મારી તરફ જોયું અને ગંભીર અવાજે બોલ્યા, વહુ, તમને આટલી ગભરામણ કેમ થઈ રહી છે? મેં ગભરાઈને માથું ઝુકાવી દીધું.
કંઈક કહેવા માંગતી હતી, પરંતુ હોઠ સુકાઈ ગયા હતા. સાચું કહેવાની હિંમત નહોતી, પણ છુપાવવાની તાકાત પણ નહોતી. જેમ જેમ દિવસ પસાર થતો ગયો, હું સસરાની પાસે હોવા છતાં તેમની નજીક હોવાનો અનુભવ કરી રહી હતી. તેમની સાથે તેમની વાત, તેમની હળવો સ્પર્શ, બધો જ મને ધીમે ધીમે પોતાના તરફ ખેંચી રહ્યો હતો. સાંજ સુધી મારા અંદર વિચિત્ર હલચલ મચી રહી. શું આ ખરેખર એક વહુનો પોતાના સસરા માટે આદર છે, કે પછી મારા અંદર કોઈ નવી ઈચ્છા જાગી રહી હતી? સાંજ થઈ ગઈ હતી. ખેતરમાં સૂરજ આથમવા લાગ્યો હતો. હળવી હવા ચાલી રહી હતી, પણ મારા અંદર વિચિત્ર ગરમી ભરેલી હતી. સસરાનો સ્પર્શ, તેમની કાતિલ નજર, તેમની વાતો, બધું મનમાં ક્યાંક અટકી રહ્યું ગયું હતું. બળદગાડી તૈયાર હતી અને હું સાડી ઠીક કરતા તેની પાસે પહોંચી. ચડવામાં મુશ્કેલી થઈ રહી હતી ત્યારે સસરાએ હાથ લંબાવ્યો, "આવો વહુ, હું મદદ કરું." તેમનો અવાજ ધીમો હતો, પણ તેમાં કંઈક એવું હતું જે દિલના ધબકારા તેજ કરી ગયું. મેં થોડી ખચકાતા મારો હાથ આગળ વધાર્યો. જેવો તેમની મજબૂત આંગળીઓ મારા નાજુક હાથ પકડ્યો, એક વિચિત્ર ગરમી મારી નસોમાં દોડી ગઈ. મેં જલ્દીથી બળદગાડીમાં બેસતા કહ્યું, "આભાર, બાપુજી." સસરા ધીમેથી હસ્યા અને મારી તરફ જોઈને બોલ્યા, "તમે ખૂબ જ જલ્દી ગભરાઈ જાઓ છો, વહુ." મેં નજર ઝુકાવી દીધી. શું તેઓ મારા મનમાં શું ચાલી રહ્યું છે તે જાણી ગયા હતા? રસ્તો સુમસામ હતો. દૂર દૂર સુધી કોઈ નહોતું. બળદગાડી ધીમે ધીમે હલકી ચાલી રહી હતી. હું એક તરફ બેઠી હતી અને સસરા બીજી તરફ. રાતની હળવી ઠંડકમાં હવા મારા ગાલને સ્પર્શી રહી હતી, પરંતુ મારું શરીર કોઈ બીજા કારણથી ગરમ હતું. સસરાની હાજરી અને તેમની નજરોની ગરમીથી. થોડીવાર પછી બળદગાડી થોડા ઝટકા સાથે ઊભી રહી. હું હળવેથી ડગમગી ગઈ અને સસરાના હાથ અચાનક મારી કમર ઉપર આવી ગયો. "વહુ, સંભાળીને," તેમણે ગભરાતા કહ્યું, પરંતુ મારું દિલ તો પહેલાંથી જ ઝડપથી ધડકવા લાગ્યું હતું. તેમનો હાથ મારી કમર સાથે થોડી ક્ષણો માટે ચોંટી રહ્યો. મેં નજર ઝુકાવી દીધી, પણ મારા શ્વાસ ઝડપથી થઈ ગયો હતો. તેમણે ધીમેથી હાથ હટાવ્યો અને ગંભીર અવાજે કહ્યું, "તમે ખૂબ માસૂમ છો, વહુ." મારી આંગળીઓ મારા સાડીના પાલવને ટાઈટ પકડી ચૂકી હતી. હું પણ હવે મારી જાતને રોકી શકતી નહોતી.
જ્યારે મને અમે ઘરે પહોંચ્યા ત્યારે અંધારું થઈ ગયું હતું. સસરા બળદગાડીમાંથી ઉતરીને મારી તરફ આગળ વધ્યા. આવો વહુ, આરામ કરી લ્યો, ખૂબ થાકી ગયા હશો. તેમણે હળવેથી કહ્યું. મેં મારું માથું નમાવ્યું અને ધીમેથી કહ્યું, જી બાપુજી. પરંતુ જ્યારે હું અંદર જવા લાગી તો ફરી એકવાર તેમનો હાથ મારા પાલવ હળવેથી પકડી લીધો. મારો પગ ત્યાં જ થંભી ગયો. દિલ જોરથી ધડકવા લાગ્યું. વહુ, તેમનો અવાજ ધીમો હતો, પરંતુ તેમાં કંઈક એવું હતું જે અંદર સુધી અનુભવાઈ રહ્યું હતું. મેં ધીમેથી માથું ફેરવ્યું. અમારી બંનેની આંખો મળી અને આ વખતે મેં નજર ન ઝુકાવી. કંઈક તો અધૂરું રહી ગયું હતું, કંઈક તો હવે ખુલીને સામે આવવાનું હતું. રૂમમાં આવીને હું પથારી પર બેસી ગઈ, પરંતુ દિલ હજી પણ બળદગાડીની એક ક્ષણોમાં અટવાયેલું હતું. જ્યારે સસરાએ મારો પાલવ પકડ્યો, તેમની કાતિલ નજરનું મારી આંખોમાં ઉતરવું, બધું જાણે થંભી ગયું હતું. મેં ધીમેથી મારી કાંડાને સ્પર્શ કર્યો, જ્યાં તેમણે હળવો સ્પર્શ કર્યો હતો. એ સ્પર્શ હજી પણ અનુભવાઈ રહ્યો હતો. આ મને શું થઈ રહ્યું છે? મેં પોતાની જાતને કહ્યું. ચાર વર્ષથી એકલતાએ કદાચ મને આ વળાંક ઉપર લાવીને ઊભી કરી દીધી હતી. પતિ પાસેથી કોઈ લાગણી ન મળી અને હવે હવે દિલ કોઈ બીજી તરફ ખેંચાવા લાગ્યો હતો. હું પડખું ફેરવીને સૂઈ ગઈ. આંખો બંધ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મગજમાં સસરાનો ચહેરો ફરવા લાગ્યો. તેમનું એ હલકું હસવું, તેમની વાતોમાં છુપાયેલી લાગણી અને તેમનું મારી નજીક આવવું. ત્યારે જ દરવાજા ઉપર હળવી ટકોર પડી. વહુ, સૂઈ ગયા શું? સસરાનો અવાજ હતો. હું ગભરાઈ ગઈ, પરંતુ પોતાની જાતને સંભાળીને ઊભી થઈ અને દરવાજો ખોલ્યો. સામે એ જ આંખો, એ જ કાતિલ નજર. બાપુજી, આટલી રાત્રે? મેં ધીમા અવાજે કહ્યું. તેમણે હળવા અવાજે કહ્યું, સૂઈ ન શક્યો, તમારી સાથે થોડી વાત કરવી હતી. મારા હાથ ઠંડા પડી ગયા. દિલ જોરશોરથી ધડકવા લાગ્યું. જી, કહો. મેં પોતાની જાતને સંભાળીને કહ્યું. સસરા થોડી ક્ષણો માટે ચૂપ રહ્યા. પછી ધીમેથી બોલ્યા, વહુ. તેમના અવાજમાં ગંભીરતા હતી. તમે ખૂબ એકલા છો, ખરું ને? મેં ધીમેથી માથું નમાવ્યું. આટલા દિવસથી જે હું અનુભવી રહી હતી તેને હવે છુપાવવાનો કોઈ ફાયદો નહોતો. તેમણે કહ્યું, હું જાણતો હતો, પરંતુ હું જોવા માંગતો હતો કે તમે ખરેખર કેટલા મજબૂર છો. મેં ચોંકીને તેમની તરફ જોયું. તો આ બધું એક પરીક્ષા હતી? તેમણે આગળ કહ્યું, મેં વિચાર્યું કે કદાચ તમને કોઈની સાથની જરૂર છે, પરંતુ તમને મારા નહીં, તમારા પતિના સાથની જરૂર છે. મારી આંખોમાં હળવી ભીનાશ આવી ગઈ. સત્ય તો એ જ હતું જેને હું પોતાનાથી જાતથી પણ છુપાવી રહી હતી.
તમારી જગ્યા મારી પાસે નહીં વહુ, સસરાએ પ્રેમથી કહ્યું. તમારી જગ્યા મારા દીકરા પાસે છે અને હવે હું તેને જણાવીશ કે તેને તમારી સાથે કેટલો મોટો અન્યાય કર્યો છે. બીજી સવારે સસરાએ તેમના દીકરાને બોલાવ્યો. જ્યારે ગામ પાછો ફર્યો ત્યારે સસરાએ તેને પોતાના પાસે બેસાડ્યો અને ગંભીર સ્વરે કહ્યું, દીકરા, શું તે ક્યારેય વિચાર્યું છે કે તારી પત્ની કઈ હાલતમાં જીવી રહી છે? પત્નીએ ચોંકીને મારી તરફ જોયું. શું મતલબ બાબુજી? સસરા બોલ્યા, તે ચાર વર્ષથી તારી રાહ જોઈને બેઠી છે, પરંતુ તને તો માત્ર તારી નોકરીથી જ પ્રેમ છે. શું લગ્નનો મતલબ માત્ર નામનો સંબંધ હોય છે? પતિએ માથું ઝુકાવી દીધું. કદાચ પહેલીવાર તેને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો. જો તે હજી પણ તારી પત્નીનો સાથ ન આપ્યો તો એક દિવસ તે ખરેખર એકલી થઈ જશે. હવે નિર્ણય તારા હાથમાં છે. આમ જ તેને તડપતી છોડી દે? પતિએ થોડીવાર વિચાર કર્યો, પછી મારી તરફ જોયું. મારા ચહેરા પર આશા હતી, પણ ડર પણ હતો. પછી તેમણે સસરાજીના પગ સ્પર્શ્યા અને બોલ્યો, બાપુજી, તમે સાચું કહો છો. હવેથી નોકરી છોડી દઈશ અને મારી પત્ની સાથે રહીશ. ખેતર સંભાળીશ, પણ હવે તેને એકલી નહીં છોડું. થોડા મહિના પછી બધું બદલાઈ ગયું. પતિએ નોકરી છોડી દીધી હતી અને પોતાનો પૂરો સમય ઘર અને ખેતરને આપવા લાગ્યા હતા. હવે તે મારી સાથે હતા, મારો હાથ પકડવા માટે, મારા સુખ દુઃખના સાથી બનવા માટે. ધીમે ધીમે હું પણ બદલવા લાગી. હવે હું એકલી નહોતી. હવે મારી દુનિયા પૂરી થઈ ગઈ હતી. થોડા વર્ષો પછી મારો ખોળો પણ ભરાઈ ગયો. એક નહીં, બે દીકરાઓ સાથે. અમારો પરિવાર સંપૂર્ણ થઈ ગયો. સસરાજી અમને જોઈને હસતા હતા. તેમણે માત્ર એક સસરાનું જ નહીં, પણ એક પિતાનું પણ કર્તવ્ય નિભાવ્યું હતું. તેમણે મારા એકલતાને ઓળખી, પણ મને ખોટા રસ્તે જતા પણ બચાવી. આજે જ્યારે પાછળ ફરીને જોઉં છું ત્યારે મને અહેસાસ થાય છે કે એક સસરો જો ધારે તો પોતાની વહુનું જીવન સંવારી શકે છે. આ વાર્તા એક સારા સસરાનું ઉદાહરણ છે, જેણે પોતાની વહુની લાગણીઓને સમજી અને તેને સાચો રસ્તો બતાવ્યો. મિત્રો, આ વાર્તા આપણને એક મોટી શીખ આપે છે. એક પત્નીને માત્ર પતિના નામની જરૂર નથી હોતી, પરંતુ તેની સાથે તેનો પ્રેમ અને તેના સમયની જરૂર હોય છે. જ્યારે એક સ્ત્રી લગ્ન કરે છે ત્યારે તે એવી અપેક્ષા નથી રાખતી કે તેનો પતિ તેને મોંઘી ગિફ્ટ આપશે અથવા ઊંચા મહેલોમાં રાખશે. તે બસ એ જ ઈચ્છે છે કે તેનો પતિ તેને સમજે, તેને સમય આપે અને તેને એવો અહેસાસ કરાવે તે એકલી નથી. પરંતુ જ્યારે પતિ પોતાની પત્નીને અવગણના કરવા લાગે તેને એકલી છોડી દે તો તે પ્રેમ અને લાગણી ક્યાંક બીજે શોધવા લાગે છે. ઘણીવાર એવું બને છે કે તેને કોઈ સમજવાવાળું મળી જાય છે, કોઈ એવું જે તેની એકલતાને વહેંચી લે. અને એ જ એ વળાંક હોય છે જ્યાં સંબંધો તૂટવા લાગે છે. તેથી બધા પતિઓને મારી એક જ વિનંતી છે, તમે તમારી પત્નીને માત્ર પત્ની ન સમજો, તેને તમારા જીવનસાથી માનો. તેને સમય આપો, તેની લાગણીઓને સમજો અને સૌથી જરૂરી વાત, તેને એ પ્રેમ આપો જે તેને માત્ર તમારી પાસેથી જ મળવો જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. જો તમે આવી વધુ વાર્તાઓ વાંચવા માંગતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો. યાદ રાખો, સંબંધો પ્રેમથી જ ચાલે છે અને જ્યાં પ્રેમ નથી હોતો ત્યાં ખાલીપો રહી જાય છે. આ વિડીયો જોવા બદલ આભાર. ધન્યવાદ. રાધે રાધે.